ભુજની વડી કચેરી પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા અધિકારી મનસુખભાઈ ગરવાની ભચાઉ ખાતે બદલી થતાં તેમને વિદાયમાન આપવામાં આવ્યું હતું. ભુજની વડી પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા મનસુખભાઈ ગરવા કે જેઓ પોસ્ટ ખાતાના અધિકારી છે, તેમની આજે ભચાઉ ખાતે બદલી થતાં તેમને વિદાયમાન આપવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી પોસ્ટ માસ્તર ડાયલાલ સિજોએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે દરેક ડિપાર્ટમેન્ટમાં બદલી થવી એક સરકારી ફરજનો ભાગ હોય છે. એ ફરજના ભાગરૂપે આજે મનસુખભાઈ ગરવા સાહેબની પણ બદલી થઈ છે. પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારે તેમની બદલી થઈ છે ત્યારે આ વડી કચેરી પોસ્ટ ઓફિસમાં તેમની ખૂબ જ ખોટ ચાલશે. મનસુખભાઈ ગરવા એ નાના માણસોના મોટા કર્મચારી હતા. કોઈપણ નાના માણસો પોસ્ટના કામ માટે આવેલા તેઓ તમામ પ્રકારનું કામ કરી આપતા હતા. કોઈપણ પ્રકારના કામમાં હિચકિચાટ ન અનુભવતા હતા અને અત્યંત લોકપ્રિય હતા. એવા અધિકારીની બદલી થતાં તેમની ખોટ ચાલશે તેવી આશા વ્યક્ત કરી.
મારું નામ ગરવા મનસુખ રામજી છે સાહેબ.
ગરવાભાઈ, ખાસ કરીને વાત કરીએ કે તમારી જે બદલી થઈ છે, શું કહેશો આપ?
આ ફરજના ભાગરૂપે સરકારી નોકરીમાં બદલી થતી હોય છે અને અત્યારે મેં ભચાઉ માગ્યું હતું, મારી રિક્વેસ્ટ પોસ્ટ માટે મારી બદલી થઈ છે. એ ફરજનો ભાગ જ છે.
હા, આટલા સમયમાં તમે જે ભુજ પોસ્ટ ઓફિસમાં કામ કર્યું છે, શું વર્ણન કરશો આપની કામગીરીનું?
મારે અહીંયા મારા સ્ટાફનો બહુ સારો સપોર્ટ રહ્યો. મેં જે જે મારે ટાસ્ક આપવામાં આવેલા એ મેં નિષ્ઠાપૂર્વક પૂરા કરવાનો પ્રયાસ કરેલો છે અને મારી ટીમમાં જે મારી સાથે મારા ક્લાર્કો છે અને મારા જે સુપિરિયર છે, પોસ્ટ માસ્ટર સાહેબને આસિસ્ટન્ટ પોસ્ટ માસ્ટર, ડેપ્યુટી, એ દરેકનો મને બહુ ખૂબ સારો સપોર્ટ રહ્યો છે, જેના કારણે હું અમારે આપેલું ટાસ્ક પૂરો કરી શક્યો છું અને હજી પણ ખાતાને વફાદારીપૂર્વક કામ કરવાનો પ્રયાસ કરી રહ્યો છું.
હું દયાલાલ સીજુ, ડેપ્યુટી પોસ્ટ માસ્ટર. અમારી પાસેથી મહારાજ છે, આજની તારીખે વિદાય થઈ રહ્યા છે, અહીંયાથી જઈ રહ્યા છે, ભચાઉ માટે જઈ રહ્યા છે, ટ્રાન્સફર રૂપે ભચાઉ. એમની કામગીરી હતી એ ખરેખર બહુ સુંદર રહી અને બધા જે ડિપાર્ટમેન્ટના માણસો છે એમને તો સહકાર આપે છે, એના સિવાય જે પબ્લિક આવે છે એમને પણ સહકાર અને પોતાનું કામ પૂરું કરે છે. તો મહારાજને આગળનું માંગણી મુજબનું કામ મળ્યું છે, જે સ્ટેશન ત્યાં જાય છે, તો એમને અભિનંદન.
હું દયાલાલ સીજુ.
હું દયાલાલ સીજુ, ડેપ્યુટી પોસ્ટ માસ્ટર તરીકે ફરજ બજાવું છું અને એનાથી પહેલાં પોસ્ટ માસ્ટરમાં બેઠો હતો. અને જો અમારે ટ્રાન્સફર થતી એની વાત થઈ ગઈ, મારા જે વાત કરી ટ્રાન્સફરની, અમને એવું છે કે જે કામ કરીએ ખરેખર વફાદાર પૂરો કરતા હોઈએ તો અમારે દરેક કર્મચારીની કદર પણ થતી હોય છે. અમારી પાસે શ્રી મહારાજ છે, જે મનસુખ મહારાજ, એ હાલમાં એસબી બ્રાન્ચમાં બેઠતા હતા અને ખરેખર દરેક એટલે આખા કચ્છના કોઈ પણ વ્યક્તિ સારી કામગીરી કરે છે એમને પૂછતું જ હોય છે બધું. અને એમની કામગીરી છે બહુ સરસ રહી છે અને એમની કામગીરીના કદર રૂપે 2 દિવસ પહેલાં પેપરમાં પણ એમનું વર્ણન આવ્યું હતું અને એની સારી કામગીરીને લીધે એની છાપ બહુ સારી છે. આ માણસ અમારી પાસે જાય છે એ ખોટ જ પડશે આ માણસની, પણ તેમ છતાં જે ખાતાના નિયમો છે એ અનુસંધાને.